છીએ ધારેશ્વર આશ્રમ ગૌશાળા માંડળ, જ્યાં વાલદાસ બાપુ ગૌસેવાઓ કરી રહ્યા છે અને ત્યાં ટેકનિકલ ઇસ્યુના કારણે સીસી કેમેરામાં કંઈ ફોલ્ટ આવેલો છે, તો અમે એના માટે તપાસ કરવા જઈ રહ્યા છીએ. આશા રાખું છું કે આપ સૌ નામ છે તમારું?
મારું નામ ભાવેશ સાખટ છે. હું બોરવાવ ગીરથી, બોરવાવ ગીર અને સોમનાથ જિલ્લો છે.
સરસ.
અને ભારત દેશની સંપૂર્ણ યાત્રા કરવા માંગુ છું અને ભારત દેશની સંસ્કૃતિને જાગૃત કરવાની છે.
હા હા
અને સારી મંદિર છે કે ફરવા જાય છે ફેમિલી સાથે લોકો, તો એ લોકોને એક રિક્વેસ્ટ છે કે આપણો કચરો ત્યાં પણ જ્યાં ત્યાં ના હા, સ્વચ્છતા અભિયાન, કચરો જ્યાં ત્યાં ના ફેંકે, બસ એટલા માટે.
સ્વચ્છતા અભિયાનમાં.
તમારું મૂળ વતન કયું?
મારું મૂળ વતન સોમનાથ ગીર જ.
સોમનાથ. ત્યાંથી સાયકલ લઈને તમે અહીંયા ત્યાંથી સાયકલ લઈને આવો છો, આવવાનું ક્યાં?
અત્યારે માંડણ જાઉં છું, પણ ત્યાંથી બગદાણા, ઉષા કોટડા અને ભગુડા જાય.
તમારું છેલ્લું ક્યાં રૂટ? છેલ્લી?
નહીં, છેલ્લું નહીં, મતલબ આખું ભારત જ cover
આખું આખે આખું ભારત?
ભારત યાત્રા.
હા, આખી ભારત યાત્રા. 2 વર્ષની આ યાત્રા છે મારી.
2 વર્ષની?
હા.
પછી ખાવા પીવા જેવા રમવાનું બધું?
ખાવા પીવાનું ને જમવાનું બધું મારું સાથે જ છે.
બધું?
હા, અને હું વિધાઉટ મની છું અને લોકો મારી ઘણી હેલ્પ કરે છે.
એવું છે.
સરસ સરસ.
ખૂબ ખૂબ અભિનંદન.
આભાર.
So much.
અભિનંદનભાઈ. આપ જોઈ રહ્યા છો જે ભાવેશભાઈ સાખટ પૂરા ભારત દેશની પરિક્રમા કરવા માટે સાયકલનો સહારો લઈ અને જઈ રહ્યા છે. હમણાં જ આપણે 5 જ મિનિટ પહેલાં એમનું ઇન્ટરવ્યૂ લીધું. અમને ખૂબ આનંદ થયો અને અમારી છાતી ગજગજ ફૂલવા લાગી કે ભાઈ હજી દેશ માટે.
હા, બોલુભાઈ મોરલીવાળા. વાહ, શૈલેષભાઈ, આવો આવો, પધારો પધારો.
અમે આવ્યા છીએ ધારેશ્વર
દિયા ગૌશાળા
માંડળ મુકામે.
હે?
કેટલા દિવસ ગણપતિ બેહાડવાના છે? 10 દિવસ. કેટલા જણાનો ગ્રુપ છે?
હા.
તમારા ગ્રુપનું નામ શું છે બેટા?
તમારા ગ્રુપનું નામ શું છે?
સરસ્વતી મંડળ.
એમ?
સરસ્વતી મંડળ.
સરસ્વતી મંડળ માંડળ.
માંડળ, હા, બહુ
સરસ સરસ.
કેટલો ફાળો છે?
ફાળો 2370.
હે?
નાના છોકરાઓ આસ્થા વિશ્વાસમાં માને છે એ મહત્વનું છે.
ટોટલ અમારો અંદાજ છે.
વાહ ભાઈ વાહ.
તારું નામ શું બેટા?
મનન ધ્રુવ.
આખું નામ શું તારું?
ગથરે ધ્રુવ ભરતભાઈ.
તારું નામ?
ગોલદાણીયા કશ્યપ બિપિન.
તારું નામ બેટા?
ગોંડલિયા મોહિત.
સરસ મજાનું, સરસ મજાનું.
કેટલા ભણો છો બધા?
આ હાથમાં હું છઠ્ઠું ના પાંચમું.
વાહ ભાઈ વાહ.
ક્યાં પ્રાથમિક શાળા?
હું સરસ્વતી. સરસ્વતીમાં પ્રાથમિકમાં.
સરસ સરસ.
હા, તમારું ઇન્ટરવ્યુ લેવાય ગયો આ છે.